હેલો ખેડૂત મિત્રો, GK Farmer Pro YouTube ચેનલની અંદર બધા ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કુનાલ એલ, જે સિજેન્ટા કંપનીનું છે, બરોબર? અને સાથે સાથે છે થાયોમિથાઇલ 70%, જે છે ક્રિસ્ટોન કંપનીનું. આજે આપણે આ બંને એવા કોમ્બિનેશન છે જે બિલકુલ દવા સસ્તી અને સારું રિઝલ્ટ છે આનો. આપણે અત્યારે દાડમની અંદર વાત કરીએ તો કે વરસાદ બહુ છે, બરોબર? તો વરસાદ અત્યારે પણ ચાલુ છે, એકદમ 3 દિવસથી વરસાદ ચાલુ છે. આપણે અહીંયા થોડો થોડો છે. તો અત્યારે દાડમની અંદર જે ફૂગનો એટેક છે એ બહુ વધી ગયો છે. જે પૂંછડી છે, જે પ્લગ છે એ બહુ હેવી ફેલાઈ રહ્યો છે. આમ તો આ સાલ તો ઘણા બધા ખેડૂતોને બગીચા નવરા છે, કારણ કે બહુ ભારે માત્રામાં થ્રિપ્સનો એટેક હતો અને જેના કારણે અત્યારે દાડમો નથી બેઠી ખેડૂતોને. અને જેને પ્લસ જેને સેટિંગ થયું, દાડમો બેઠીએ ખરી, વધારે બધું દવાનો બીજો ખર્ચો, થ્રિપ્સનો બહુ, મતલબ અત્યારે થ્રિપ્સનો એટલો એટેક હતો એવી કે આપણે સિમોડિક્સ છે, સિનવા છે કે સમિત છે, કોઈ પણ દવા લો તો એ 5 દિવસ રિઝલ્ટ આપતી હતી. અત્યારે દવાનો સ્પ્રે લીધો એટલે 5 દિવસને છઠ્ઠે દિવસે પાછી થ્રિપ્સ ચાલુ. એટલે ખેડૂત કેટલી દવા આપણે કેટલી છોટીને છોટીએ, એટલે એના લીધે થ્રિપ્સ છે જે પોઈન્ટ કોરી ખાઈ ગઈ અને ઘણા બધાને રિઝલ્ટ નથી મળ્યો, દાડમો ઓછી બેઠી છે. અને જેમને હવે છતાંય બેઠી છે એમને પાછો વરસાદના લીધે અત્યારે દાબીને રોગ પાછો આજે અથવા 5 દિવસથી જે વરસાદનું વાતાવરણ છે, જે ભેજવાળો છે, એટલે અત્યારે પ્લગ છે, પૂંછડી છે, એનો બહુ ભારે એટેક થઈ ગયો છે. તો આપણે જે આજે સિજેન્ટા કંપનીનું જે કુનાલ છે તેની વાત કરીએ કે જે ઓક્સીક્લોરાઇડ જે 50% WPમાં આવે છે, જેનું કામ છે બહારની સપાટી ઉપર કામ કરશે. આપણે 200 લીટરની અંદર 400 ml નાખવાનું થશે. અને જે કોન્ટેક્ટ fungicide છે અને જે થાયોમિથાઇલ છે 70% એ સિસ્ટમિક છે. એટલે તો આપણે આ બંનેનું કોમ્બિનેશન બનાવવાનું છે. બંનેને એક બેરલ 200 લીટરમાં મિક્સ કરીને સ્પ્રે કરવાનો છે, જેનાથી આપણને પરફેક્ટ 100% રિઝલ્ટ મળે. જેવી કે આપણે કોનિકા છે તે આપણે સ્પ્રેમાં લઈએ તો બહુ એટેકમાં જે ફૂગમાં છે બહુ સારું રિઝલ્ટ મળે છે જે પ્લગની અંદર. પણ કોનિકા અત્યારે જે છે ને, જે અત્યારે ગોટી બની છે તમે જોઈ શકો છો, અને સાથે ફૂલડો બહુ છે, એટલે 50% ગોટી બની છે, બાકી ફ્લાવરિંગ છે. જે કોનિકા છે તે આપણે જે ફૂલડા માટે હાર્ડ પડે એટલે ફૂલડું ખરી જાય, એટલે એ અત્યારે આપણે લઈ ન શકીએ. જ્યારે 100% ગોટી બની જાય પછી આપણે કોનિકા લઈએ તો તેનું બહુ સારું રિઝલ્ટ મળે છે અને ફૂલડાને કોઈ નુકસાન ના થાય. અને જેવી નેટિવો છે બાયર કંપનીની તે બહુ સારું રિઝલ્ટ આપે છે, પણ તે બહુ મોંઘી પડે છે આપણને. એટલે એનું આપણે આવા વાતાવરણના લીધે કેવી રીતે સ્પ્રે કરવો? હજુ તો આ એક જ માવઠું બોલે છે, એવા આખા વર્ષના 4 માવઠા બોલે છે, એટલે એક તો હજુ થયું અને બીજા હજુ 3 થશે ત્યારે શું હાલત થશે? અત્યારે બહુ ખેડૂતોની તો એટલી હાલત ગંભીર છે કે દાડમમાં નુકસાન છે, પછી પ્લસ જે મગફળી બીજા પાકોમાં પણ જે મગફળીનો પાક છે અત્યારે ખેતરની અંદર પડ્યો છે, સડેરો છે, તે બહુ નુકસાન છે. જે ઝાર છે તે પણ બહુ સડેરી છે ખેતરની અંદર. એટલે આ કુદરતી કાળો કેર છે, શું ધાર્યું શું ખબર, હવે એ તો એને જ ખબર કે શું કરવું છે. પણ છતાંય આપણે થોડા ઘણો પાક બચેલો હોય તો તેની અંદર આપણે યોગ્ય ટ્રીટમેન્ટ આપીએ, ઓછા ખર્ચે સારું રિઝલ્ટ મેળવીએ તેવી આપણે મહેનત કરતા રહીએ. બાકી તો જે એનું કામ છે, જે કરવાનું છે તો કરતો જ રહેશે, પણ છતાંય આપણે મહેનત કરીએ, મહેનત કરતાં કરતાં બચે એટલું સાચું, ના બચે એટલું તો બીજું તો બહુ ખેડૂતો માટે તો બહુ આ વર્ષ તો છે ને બહુ હાર્ડ છે. અને હવે જે આવનારા વર્ષો પણ બહુ આવા ધીરે ધીરે હાર્ડ આવતા રહેશે, તો બહુ કઠિન કામ છે. પણ છતાંય આપણે તો મહેનત તો કરવી જ પડશે, બેઠે તો કંઈ ભેગું થવાનું નથી. છતાંય મહેનત કરતા રહીએ, જેટલું બચે એટલું સાચું છે. તો આપણે જે કુનાલ એલ છે, જે સિજેન્ટા કંપનીનું છે, જે કોન્ટેક્ટ ફંગીસાઇડ છે, જે બહારની સપાટી ઉપર એક લેયર બનાવશે, જેનાથી જે પલક પૂંછડી છે ને તેને બિલકુલ કવર કરી દેશે અને તે થતો જે વરસાદના કારણે ત્યારે ફેલાઈ રહ્યો છે તે ફેલાવતા રોકશે અને જે ફ્લાવરિંગનું કામ છે તે બેસ્ટ બહુ સારી રીતે એનું કામ બન્યા કરશે. જે ગોટી બને છે એ બનશે, તેને કોઈ નુકસાન નહીં થાય, પ્લસ ચમક આવશે ને જે ગોટી છે એ બહુ મજબૂત બનશે. અને જે થાયોમિથાઇલ છે 70% WP, એ છે સિસ્ટમિક. આ તો કોન્ટેક્ટ, જે આ જ્યાં કોન્ટેક્ટ ટચ થશે ત્યાં તે કવર કરી દેશે, જે કુનાલ એલ છે. અને હવે આપણે કોમ્બિનેશનની વાત કરવાના છે, એટલે આ તો 400 ml આપણે નાખી દીધું 200 લીટરમાં, બરોબર. હવે આ જે થાયોમિથાઇલ છે જે ક્રિસ્ટોન કંપનીનું છે, આપણે તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો, ઘણી ટાટાની કંપનીઓ, બીજી સિજેન્ટાની, અલગ અલગ કંપનીઓનો મળી જાય, જે 70% WP આવે છે, જે સિસ્ટમિક ફંગીસાઇડ છે તે આપણે બેરલની અંદર 300 ગ્રામ નાખી દેવાનું છે. પાવડર ફોર્મમાં છે, જે કુનાલ એલ છે એ લિક્વિડ ફોર્મમાં છે. તો જે આર્ય પાવડર ફોર્મમાં છે 300 ગ્રામ આપણે બેરલની અંદર નાખશું તો આપણે આ કેવી રીતે કામ કરશે? તો કે જે થાયોમિથાઇલ છે 70%, જે સિસ્ટમિક છે, એ જેવું છોડને અડશે, જે જેની અંદર છોડની અંદર જે મૂળથી જે વાતાવરણના લીધે પૂરા છોડમાં જ્યાં જે ફૂગના જે બિંદુઓ છે તે પૂરી રીતે પ્રોસેસ આખા છોડની અંદર ડાળીએ ડાળીએ ફરી વળશે. જે સિસ્ટમિક છે એટલે મતલબ જે છોડની અંદર પ્રવેશી અને જે ફૂગ ઉદ્ભવ થયો છે ફૂગનો તેને રોકશે. જે આપણે કુનાલ છે તે તો બહારથી જેવું કોન્ટેક્ટ જેવું ત્યાં જ્યાં અડશે ત્યાં જેના ફૂગના જે બિંદુઓ છે ત્યાં તેને રોકી દેશે, એ આગળ નહીં વધવા દે. અને જે આ પ્લસ સાથે આપણે એડ કરીશું થાયોમિથાઇલ, તો તે આપણે છે ને જે પૂરા છોડની અંદર પ્રોસેસ કરશે. જ્યાં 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 જે ફૂગના જે બિંદુઓ ઊભા થયા છે, જ્યાં જ્યાં ફૂગ છે ત્યાં ત્યાં ડાળીએ ડાળીએ જઈને તેને રોકશે. તો આ બેસ્ટ કોમ્બિનેશન છે 400 ml Kunal અને 300થી 350 ml જેટલું આપણે થાયોમિથાઇલ, આ બંનેને મિક્સ કરીને સાથે આપણે 50 ગ્રામ સ્ટીકર એડ કરવાનું છે. આ ત્રણેય મિક્સ કરી અને જે આપણે અત્યારે વરસાદી ભેજવાળું વાતાવરણ છે તેનું આપણે દાડમની અંદર સ્પ્રે કરીએ તો આપણને ચોક્કસ સારું રિઝલ્ટ મળશે. જે અત્યારે જે પ્લગ છે, પૂંછડી છે, અત્યારે ભારે એટેક છે અને બહુ તેજીથી વધી રહ્યો છે, તો તેને રોકશે.
બાકી જો હજુ પછી તમારું આપણું બગીચાની અંદર માલ સારો હોય તો પછી જ્યારે આપણે જે વાતાવરણ ભેજવાળું છે તે એકદમ ખુલ્લું થાય તેના પછી આપણે નેટિવો લઈ શકીએ છીએ. કારણ કે અત્યારે નેટિવો લેવા જઈએ તો રિઝલ્ટ તો આપવાનું, પણ જો ઉપર વરસાદ ચાલુ છે એટલે ધોવાઈ જાય તો બહુ મોંઘી દવા પડે. અને આ એક સસ્તી દવા છે અને બહુ સારું રિઝલ્ટ છે, કારણ કે જે સિન્જેન્ટાની કંપની કોપર ઓક્સિક્લોરાઇડ છે જે 50% WP છે અને જે થાયોમિથાઇલ છે એ 70% છે. એ બંનેનું બે કન્ટેન્ટ બે કંપનીનો દવા ભેગી થશે, મિક્સ કરીશું એટલે આપણને બહુ બહુ સારું બેસ્ટ રિઝલ્ટ આપશે જે રોગમાં છે. તો તમને આ કેવું લાગ્યું કે જે મેં બતાવી છે, જે કુનાલ બતાવી છે તમને અને જે થાયોમિથાઇલ બતાવી છે, એ બંનેનું મિક્સ કરીને તમે સ્પ્રે લઈ શકો છો. કારણ કે આપણે બીજી દવાઓ લઈ શકીએ છીએ, પણ એ ન લેવાનું કારણ હું તમને બતાવી દઉં કે હજુ આપણે છે ગોટી તો બની છે અત્યારે, પણ સાથે સાથે અત્યારે ફ્લાવરિંગ બહુ છે, જે ફૂલડા આવશે હજુ, એટલે હજુ આમાંથી મતલબ 5-10% ગોટી બનવાનો ચાન્સ છે. તો આપણે અત્યારે જે મેં તમને વાત કરી હતી જે કંપનીની, હા, કોનિકાની વાત કરી હતી, તે અત્યારે આપણે લઈશું ઉપર, તો જે હજુ ફૂલડા છે, જે ગોટી બનશે એના માટે હાર્ડ પડશે. એટલે આપણે તમે જે મેં દવા બતાવી છે તેનો તમે લઈ શકો છો. બાકુ હજુ આવી રીતની આપણે ગોટી બનેલી છે, બહુ હજુ તો કોઈ વધારે તો નહીં બની, પણ આવી રીતનું અત્યારે મતલબ વર્ષ પ્રમાણે બહુ સારું છે. બહુ સારું તો નહીં, પણ મતલબ જે અત્યારે ઘણા બધા બગીચાઓ નવરાવ છે થ્રિપ્સનું એટેકના લીધે બિલકુલ માલ નથી, પણ છતાંય આપણે આછા પાતળો આવી ગોટીઓ છે એટલે આપણે આવી રીતની યોગ્ય ટ્રીટમેન્ટ આપીએ તો આપણને સામે સારું રિઝલ્ટ મળે. તો thank you GK Farmer Pro YouTube video જોવા બદલ. તમને કેવી માહિતી લાગી તો કોમેન્ટ ચોક્કસ કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. Thank you.